ટાર્ગેટ મારેલું 26નું.
કોંગ્રેચ્યુલેશન ભાઈ. લાગે છે તે સુધી હીરત ખવા જાય છે.
સપરાટી શેખાની.
અને આ મહેશ નારગવા, ઓહો, દેખો કોણ છે, ગેસ કરો. તો હેલો, તો મિત્રો, Shekhar Rathwa vlogમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જોહાર અને તમે બધા મસ્ત મજામાં હશો. અને કાકી મારી જોડે મસ્તી કરે છે હમણાં. અને આ બાજુ કાકા પાણીવાળા દેખો, અને મમ્મી કપડાં તો આ હું બાટલા ધોવે છે. અને હું અત્યારે નહીં ભાઈ લીધું છે અને વાગ્યા છે અત્યારે 1, કેમ કે ઘરે કામ ચાલે છે, કલર કામ, એટલે નાયો હમણાં મોડો. હવે નહીં ભાઈ, હવે થોડુંક કામ છે ત્યાં જઉં છું અને તે તમને ખબર પડી ગઈ હશે કે મેં કઈ જઉં છું, બરાબર ને? અને મમ્મી દેખો આ વાસણ ધોવે છે અને આ બાજુ બધા ખેતરમાં કામે ગયા છે એટલે ઘરે કોઈ છે નહીં. અને બીજા બધા છે એ બધા બી વડોદરા છે. અને કાકી દેખો અમારે વાહડી લઈને ક્યાં જાય. કાકી મેં દેખો મને સોડાટી દેવા કે દેખો આવું કે છે મને. મેં વ્લોગ ચાલુ કરે તો મને એમ દેખી રહ્યા એમ કરે. દેખો હસતા હસતા જાય છે, હું કંઈક કામ કરે છે. અને મેં બી હવે રેડી થઈ ગયો છે અને નીકળું છું. તમને ખબર પડી જશે કે કંઈ જઉં છું તે, બરાબર. અને જો આ આવું કંઈક વ્યૂ છે હમણાં અત્યારે. આ બધું પાણી વળાય છે. તો મળીએ આગળ જઈને. તો ગાઈસ, તો અત્યારે પાનવાડે પહોંચી ગયો છે. મળી ગયા છે અમારા અર્જુનભાઈ. અને આ ભાઈનું નામ શું છે ખબર નહીં, વિનો. હા, અને આ અમારે મૂકો પહેલાં બી વ્લોગમાં આવી ગયો છે. આ ભાઈ બી આવી ગયા, આ ભાઈ નવા છે. અને પેલો અહીંયા આવતા રહે છોટો. હું નામ તારું લા મેં ભૂલી જાવ, અમારા ભેગો જ ફરતો એને પણ. શું નામ તારું? બરાબર, નામ સાંભળી લીધું, મેં બી નહીં સાંભળ્યું, બરાબર. અને જઈએ છે હવે ત્યાં. અને આ કોઈની દુકાનના પેલાની જ છે ને આપણે, વિક્રમની જ છે. અને જો વિક્રમભાઈ હમણાં માલિક તો છે નહીં હમણાં, તો મળે અંદર છે. કઈ છે વિક્રમભાઈ? કઈ બાજુ લા? તો ગાઈસ, તો પેલા ભાઈબંધો મળ્યા અને આ બી બીજો મળી ગયો છે. આ કોણ છે ગેસ કરો ખાલી, કોણ છે ગેસ કરો. આ બી કંઈક વ્લોગર બાબત છે. હવે ધીરે કમ. ઓ વાવ, કોંગ્રેચ્યુલેશન દેખો. અને આ ભાઈ મળી ગયા છે. કેવું યોગેશભાઈ? યોગેશભાઈ ગઢવી ચેનલને બી તમે જોતા જ હશો અને સબસ્ક્રાઈબ નવા ઓડિયન્સ હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર. અને આ અમારી ગેંગ છે. હા ચાલો જાઓ. અને આ ભાઈ બી કોંગ્રેચ્યુલેશન, નવું હેલ્મેટ લાયા. કેટલાનું લાયા? બહુ મોંઘું છે, બહુ મોંઘું પડ્યું અને બહુ સાચવીને વાપરવું પડે, નહીં તો પછી લોચા પડી જાય. શું કેવું?
અને એક જાણીને બધાને મળીને આવ્યો હમણાં, હે ને?
હા, એક તો મળ્યા વગર ના નીકળ્યું યાર.
એકેને મળીને આવ્યો? એકે એક વડોદરા હતો, મને ફોન કર્યો હતો, પણ મેં ત્યાં જવાનું હતું ને એટલે પછી મેં એને મળ્યો ના. મેં કીધું કવાંટ આવીને ડાયરેક્ટ મળીશ એવું કીધું તને. અને આ છોટું મેં વ્લોગિંગ કરે તો જોઈ લે છે, બરાબર. છોટું, કઈ બોલવું છે તારે? કશું કશું નહીં બોલું. સારું સારું, તો મળીએ હવે કવાંટ જઈને ડાયરેક્ટ. અને કોઈ વચ્ચે મળી જાય તે બી પાછા મળી બી જઈએ, એવું કઈ નક્કી નહીં કહેવાય, બરાબર ને? કે કવાંટ જઈને જ મળીએ. ઓકે.
હમણાં વચ્ચે કોઈ તો નહીં મળે યાર.
અને આ ભાઈ હમણાં કઈ ઉપાડી?
ગોધરા સિસ્ટરના ત્યાં જઉં છું.
ગોધરા. અને ભાઈ હમણાં ટ્રાવેલિંગ બહુ ફૂલ કરે છે. તો આ હું આને શું કહેવાય?
Insta 360.
ના, એટલે એનું પ્રોપર ના, મને નહીં એ બધું ખબર નહીં.
નામ જ ઇન્સ્ટા 360. એમ તો ગોપ્રો કે પણ ઇન્સ્ટા 360 કહેવાય ને.
હા, આ ગોપ્રોથી છે ને એ ભાઈ વ્લોગિંગ કરે છે, તો જોવાનું ભૂલતા નહીં. ને નામ બામ લખાયેલું છે કે નહીં કંઈ?
ના, કશું જ નહીં આપણે રાખવું.
કશું નહીં. નામ, ચેનલનું નામ કહી દે.
ગઢવી બાપુ ભાઈ
ગઢવી બાપુ ભાઈ, બરાબર.
આપણું ઇન્સ્ટા ને.
તે ચેનલને સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ કરી લેવાનું, એટલે આમ આનાથી વ્લોગિંગ થયેલું તમને દેખાશે, બરાબર ને? સારું, તો મળી હવે આગળ જઈને. તો ગાઈસ, તો અમે કવાંટ પહોંચી ગયા છે અને મળી ગયા છે આઈડી સતિયા અને આ મહેશ નારગવા. ઓહો, દેખો, બસ મજા મજા.
કેમ છો?
અને અમારે એલડી ટોટવા કેવું છે?
કેવો?
બસ મજા મજા. દેખો, આને આ મળવા આવ્યા છે અમે કઈ કનલવાથી. અને આ ભાઈ શરમાય છે, શું કરવા શરમાય છે ખબર નહીં. હા, અને આ કઈ જાય છે ખબર નહીં, હમણાં કઈ જાય. અને ફ્રેન્ડ કઈ છે? આમાં બેસીને જાય કે તમે? બોલો જુબા કેસરી. અને આ મહેશભાઈ ક્યારે આવ્યા ભાઈ?
હું સવારનો જ છું ભાઈ.
એવું છે, બરાબર.
તમે જસ્ટ આયા એમ ને?
હા હા. અને આ લોકો બી નીકળે છે.
એક દાડે મેં આવાજે કે એમને એમ પણ વાતા.
સારું, ચાલો ભાઈ બંધ, મળીએ મળીએ. તો ગાઈસ, તો અમારે એકે જાને બી મળી ગયા છે. કેવું એકે જાને? નકર કે નહીં?
નકર નકર.
નકર. અને ભાઈ વડોદરા આવ્યા હતા ત્યારે મેં ગામડે આવવાનો હતો, તો મેં એને વાત કરી કે હા હા આવીએ આવીએ, પણ હવે વ્લોગિંગ તો કરી લેવા દે યાર.
હા, હું કરી નાખ્યું, અમુ હજુ આવે છે.
હા, અને મેં કીધું હવે ડાયરેક્ટ કવાંટ જઈને મળીશું. અને તે દિવસે મેં બી ગામડે આવવાનો હતો અને આ ભાઈ વડોદરા આવ્યો હતો, બરાબર ને? કઈ બોલશો હવે?
કઈ નહીં, લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દીજો શેખરની ચેનલ ને. મળીએ.
સપરાટી સપરાટી દીજે એમ કે.
સપરાટી દીજો શેખરની. અને લગન આવે છે આપણા શેખરના, એટલે આવી જજો બીજા મહિનામાં છે ને.
ઓકે, ચાલો. હા, મોરે મોરો.
મોરે મોરો દારૂ નું મળી જશે.
તો ગાઈસ, તો અમે બી પહોંચી ગયા છે crazy outfit
Outfit tribal crazy collection.
કલે. અરે યાર, મેં નામ ભૂલ ગયા થા. ઓર કોંગ્રેચ્યુલેશન ભાઈ, બરાબર.
Thank you.
અને આ ભાઈ ને એક ભાઈ ભેગા થઈ કર્યું છે.
દુકાન opening હતી, બરાબર? હા હા હા.
હા ગાઈસ, હા, અને આવી જજો તમે લેવા ક્રેઝી કલેક્શનમાં ક્રેઝી
એ આપણે લેવાના હતા બધા બે.
સાકલા સાકલા લેવા,
મળશે. શાક કપડા લેવા, લુગડા.
લુગડા નહીં, સાકલા. અને દેખો, આ અમારે એલડી રોડવા બી મળી ગયા છે અને પાછા બસ મજા મજા.
ઓ કેવું છે? શાંતિ?
અને આ ભાઈ બધું મેં 2-3 દિવસ થઈ ગયા. કે ભાઈબંધ, કેમ છો? હા, કેવું છે ભાઈબંધ? બસ મજા.
ચાલે ને?
અને આ માલિક બેઠા છે કે કેમ છે ખબર નહીં.
ભાઈ બનશે.
હા હા. અને કોંગ્રેચ્યુલેશન ભાઈ, તમે નવી દુકાન ઓપન કરી દેખો.
Thank you ભાઈ, thank you.
અને લેવું હોય તો પહોંચી જવાનું આ કમાટ. પછી આપણે વાત કરીએ, હમણાંની વાત કરતા લોકેશનની. તો ગાઈસ, તો બેઠા હતા મેં દુકાને અને આઈડી ને એલડી ટોડવા કઈક ખાતરદારી બધાની કરી દીધી છે. શું કેવી એલડી ભાઈ?
હો તે આ ચા બા પાવું પડે ને.
એ બાળ કે ચા બી નહીં પાઈ એટલે.
હા, તો કેવું પડે ને કલા.
હો તે
હા, કેવું પડે ને.
અને દેખો બસ,
પણ તું છેલ્લે છેલ્લે આવ્યો.
હે છેલ્લે છેલ્લે આવ્યો. હા ભાઈ, મારે બી થોડુંક ઘરે કામ હતું એટલે મેં આવ્યો.
પી લે ને.
બોલશો કંઈ તમે?
એ રૂમાલ છે લા, હાથ રૂમાલ છે લા.
કંઈ બોલતો. અને અમારે એલડી ટોટવા આજે પહેલી વાર બ્લોગમાં છે, તો કંઈ ભાઈ ગીત ગાઈ નાખો તો પબ્લિકને બી
તો ગાઈસ,
હમણે લા
મજા.
હા ગાઈ દે.
ચા ચા પી લા, હમણે શરદીઓ ઘણી થઈ.
હા, તે વાંધો નહીં, તો પછી પછી ગાવી દેશે.
ચા પીને ગાઈ દઈએ.
હવે મારી ફરમાઈશ અને પબ્લિકની બી ફરમાઈશ હશે, બરાબર?
ગાવતી પણ ચા પી લઈએ પહેલા.
હા હો, ચા પી લઈએ પહેલા,
પછી ગાવી.
અહીં ચા લઈ લો લા બધા.
પછી ચા ઠંડી થઈ જાય તો પછી મામલો મેદાને ચડી જાય,
મેદાને ચડી જાય એમ.
એટલે ચા બા પી લઈએ.
ચા.
તો ગાઈસ, તો આપણે એલડી ટોડવાને કીધું હતું કે બે ત્રણ લિરિક્સ સંભળાઈ દેજો પબ્લિકને, અમારી બી કંઈ ફરમાઈશ છે. તો આ બધા ઊભા થઈ ગયા અને પેલો નાહી ગયો મારો બ્લોગ દેખીને. વાંધો નહીં, વાંધો નહીં, જાઓ જાઓ. અને અમારે એલડી ટોડવા કંઈક એક પબ્લિકને ગીત સંભળાવી દો, તમને જે ઈચ્છા હોય એના હમણાં ટ્રેન્ડિંગમાં ચાલતું હોય તે.
કયું ગાવું? ટ્રેન્ડિંગમાં ટાર્ગેટ મારેલું 26નું, આયા હમ પાસા માર્કેટમાં. ટાર્ગેટ મારેલું 26નું, આયા હમ પાસા માર્કેટમાં.
હાય હાય, ફૂલ ભારે. અને તમે બી કંઈ ગાઈ દેશો કે નહીં ગાઓ અમારા બ્લોગમાં?
મારા
ના ના, નહીં ગાવું, વાંધો નહીં,
ગવાડ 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 ગવાડ.
યાદ આવે.
વાંધો નહીં. પબ્લિક કોમેન્ટ મારજો.
લે ચાલ, ગાઈ દઉં.
હા
આ બધું પાછું કાપી દીજે. એડિટિંગ કરે ને પેલે હવે બોલ એટલે ડાયરેક્ટ બોલ.
હા, ના તો બોલ, ચાલુ રહેશે.
હવે આ ભાઈને ગવડાવ દે એવું કે. આ તો
આ તો કાયદેસર ચાલુ રહેશે. લે, એવું બધું કેવું પડે.
આવું બધું ના નાખતો, પેલા નહીં દો.
લે ચાલ, દેખા દેખા, ગાવી નાખતી ના.
પણ એક વાનો કાપ.
એ તું ઘર કેટલા વાગે જવા?
મેં હાલોલ જવાનો છે.
એ હાલોલ જવાનો છે, ચાલ લે
કેટલા વાગે એમ?
હમણાં જામ.
ચાલ.
કરે.
એક વારનો કાપીને છે ને.
આ તો બધું. તો ગાઈસ, તો અમે બહાર નીકળ્યા હતા અને આ એલડી ડોડવા અને આઈડી છતી, હા, અમે પહોંચી ગયા છે. આ કઈ સ્કૂલના? એકલવ્ય.
એકલવ્ય સ્કૂલ છે અને અમે પહોંચી ગયા છે. હા, રીલ શૂટ કરવા આવ્યા છે. સાયડો છે.
અને મિત્રો, મસ્ત લોકેશન છે અને આ ભાઈનું મસ્ત એવી રીલ શૂટ કરી છે ને એક્ટિંગ તમે દેખજો એકવાર, મજા આવી જશે.
અને હા, હા,
કેમ કે
મજા આવી. અને આ ભાઈ હીરોનું પ્રમોશન કરે છે અને મારું બુસ્કોટ લઈ લીધું વીડિયો ઉતારવા.
આ હીરો છે ને, હીરો ગાડી લઈ આવ્યો ને જીરો બની ગયો.
એમ નહીં,
હા
આવા જોઈએ ને.
કંપની છે દુસરાની, છે દુસરાની.
હા, કંપની દૂસરા નહીં ને હપ્તા ભરનો પડે, હપ્તા ભરનો પડે માં હે.
કે કેમ, કે કેમ?
ગાઈસ દેખો, આ તો પટ્ટો છે, કેમ કે ચાવી નખાઈ નહીં જાય ને એટલે એમ ગળામાં પહેર લેવાનું.
અને મારું બુસ્કોટ લઈ લીધું.
લે લે, કાઢી આપું, કાઢી આપું.
<laughs> નહીં નહીં, હવે દુકાન ખોલ લાગી છે એટલે આપણને બુસ્કોટ બુસ્કોટ મળી જશે.
હા, તો ગાઈસ તમે કદાચ વ્લોગ દેખતા હશો અને મન દેખતા હશો ને, તો મારી દુકાન પર વિઝિટ કરજો, ટ્રાઇબલ ક્રેઝી કલેક્શન.
નહીં આવે.
તમે કવાંટ આવશો ને, હા, પૂછી લેવાનું આવીને, અને બોર્ડ દેખાઈ જશે સેટે તો, એટલે તમે આવીને લઈ જવાનું કપડા.
હા, ના તો તમને કપડા મોરે મોરો મોટો મોરે મોરો
મફત મેં નહીં આલું હો, પેલો કીધા.
પૈસા લાગે પૈસા, બરોબર.
અહીંયા સુરત આવેલા છે. આવેલી ને
અને આ આવી ગઈ છે યુવી, એને ખબર નહીં કઈથી આવ્યો.
હું કે આ કોણ આવ્યું?
તને કેવી રીતે ખબર પડી કે અમે છે? ચાલ મને ફોટો પાડેલા.
આવેલા ને મોકલે નહીં.
હા, દેખો કોઈ બીજા ભાઈબંધ આવ્યા છે. કેવું છે મિત્ર? કેવું છે ભાઈબંધ? બસ દેખો આવી ગયા.
આ ભાઈબંધને ના દેખાડતા,
કેમ કેમ ના દેખાડવાનું?
આ ભાઈબંધ બહુ ઉચાળા મારે આજકાલ.
ઉછાળા મારે છે. તો સારું, તો મળીએ. અને ભાઈ ફોનમાં લાગ્યા છે. તો ગાઈસ, તો અમે બી રીલ શૂટ કરીને આવતા રહ્યા
માટે
આમને
અને આ ભાઈને કઈ જવું છે હાલોલ, અને અમે બી નીકળીએ છે હવે ઘરે.
સવારે કેવું ચાલ હાલો
ચાલ મેં ભર દેવું લે સાવી પણ કરી.
અને ચલો એલડી ભાઈ મળીએ.
ચાલો મળીએ.
ચાલો ચાલો ભાઈ બંધ મળીએ.
હા ચાલ મળીએ.
તો એલડી
હા ચાલો ભાઈ બંધ,
ચલો ભાઈબંધો આવજો તમારે
ચાલો માલિક મળીએ આપણે.
હા હા આવો
અમારે જયું માલિક છે દુકાનના.
બસ
અને જો આ પ્રેમ મિલન થઈ રહ્યો છે બધો.
એવું કરવાનું.
આ તમારો પ્રેમ કે
આ મારા પ્રેમ, આ મારી પ્રેમિકા.
આવું ઉઠાઈ લીધા.
એ ઘર જાય ને તે આપણો આ ચાર્જર લીધું લીધે.
બીજું લીધવાનું
તો ગાઈસ, તો અમે બી નીકળીએ છે અને આને અમારે પાનવડ ઉતારવાનો છે, બરાબર ને?
એ તું આવી જો હા દુકાને મેં મેકીને આવું.
અમારે એક એક જણાને ફોન કરતે આવે કે નહીં?
હો
કેટલું ભાડું કેટલું લે એટલું
ભેગું લઈ લેજો.
ભાડું તો તને હું બસ.
મફત.
ગાઈસ, તો અમે પાનવડ પહોંચી ગયા છે અને આ રહ્યા અમારે અનિલ રાઠવા. કેવું છે અનિલભાઈ? નકર કરની દેખો.
કમ્પ્લીટ.
અને એ ભાઈ બી હમણાં કઈ હાલોલ જાય છે, બરાબર ને?
હા જવું પડે.
જવું પડે. અને પાનવડમાં જો તમારે બધું જ આપણા ત્યાં મળી જશે. જો તમારે આ પોલીસ સ્ટેશન છે, આ પોલીસ સ્ટેશન છે ને પાનવડનું, ત્યાં સામે અમારા ભાભીની દુકાન છે.
હાર તો કરી દે.
આ જો ભાભી કપડાં સીવા, કબજા વબજા સીવા હોય તો પહોંચી જવું, બરાબર ને?
કપડા બપડા સીવડાવવા.
અને આ અમારા છોટા સિંગર હું નામ?
और વિજય રાઠવા भी आ गया.
ઓ, આ દેખો, વિજય રાઠવા બી હોય. લો લો, પકડ વાયર. કેવું છે વિજય રાઠવા?
હાય, નકર નકર હો.
બસ નગર છે ને? હા, અને અમારા છોટા સિંગર
અનિલ યાર
અનિલ ભાઈ કા ઓટીપી, બરાબર.
તારે ઓટીપી કયો?
हमारे ઓટીપી નહીં યાર.
કમિંગ સૂન.
સારું, તો મળીએ. તો ગાઈસ, તો હવે અમે બી જઈએ છીએ અને આ વિજયભાઈ મિક્સિંગ છાપવા લે સ્ટુડિયો પર જઈએ, પણ અમે થોડું કામ છે, પછી આવું મેં.
ચલો સ્ટુડિયો પર. હો, તે મને ખબર છે, મને ખબર છે.
Not reveal,
બંદા ખુશ હો ગયા.
બરાબર. અને અમે બી હવે જઈએ ખરે. અને અનિલ રાઠવાને અમારે આઈડી સતિયા જાય છે. કઈ જાય છે એટલે હાલોલ, હાલોલ,
હા, હાલો જવા કરીએ પણ આ ઉપયોગ.
હાલોલ બજાર.
હાલોલ બજાર. પેલું લસ્સી બસ્સી પીવડાવવા કે અહીંયા હું ફેમસ લા પાનવડ મેં ભજીયા કુશિયા.
ભજીયા,
હા, કુશિયા
જ્યાં પાંડવના ભજીયા અને પાનબીડું
પાન બીડું કઈ જડાય,
આપણે ગોપાલભાઈ ને તઈ.
પેલે ચડે ગલ્લે.
બરાબર. આ બધું એડ્રેસ આપે છે અમારે વિજયભાઈ, પ્રમોશન કરી આલે છે ફ્રીમાં, કરી આલવું પડે કે
અમે કસ્ટમર છે, તઈ પાન ખાવા જઈએ.
એવું છે, બરોબર. હા, તો સારું, તો ગાઈસ મળીએ હવે આગળ જઈ. હો, અને અમારે અંકુર બી આવી ગયો છે. કેવું અંકુર, નગર કે નહીં?
બસ કેવું કાં ચાલે?
કવાંટ જેલોલા.
શું
આ પેલા આઈડી નું ઓપનિંગ હતું દુકાનનું, તેમ ગયેલા દુકાન એલા કપડાની.
આમ દુકાન ખોલી એવું, બરાબર.
હા, અને ભાભી અમારે હતા તેને જોવે છે. અને કપડા સીવડાવવા હોય, કબજા બબજા હોય તો આવી જવું, બરાબર ને? મોરે મોરો.
હા, address
address
કાંઈ તારો
police station.
Police station, આરી પોલીસ સ્ટેશન એની સામે જ છે.
સામે એમ કે આવી જવું કે
પ્રમોશન થઈ ગયું તારું.
પ્રમોશન થઈ ગયું ફ્રીમાં. તો ગાઈસ, તો મેં પહોંચી ગયો છે વિજય રાઠવાના સ્ટુડિયો ઉપર, રામેશ વિલેજ સ્ટુડિયો. અને આર્યા સિંગર કોઈ ભાઈ નવા છે, હું નામ પ્રકાશભાઈ.
પ્રકાશ વીરપુર.
હા, અને આ ભાઈ આ કોણ છે? લિરિક્સ ભાઈ છે કે ખાલી સપોર્ટ ભાઈ?
ના ના, જોડે જોડે, હા, જોડે આયા.
અને અમારા રંજીતભાઈ મિક્સ મ્યુઝિક આપે છે. આમ તમે સાંભળ્યું હશે પણ હજુ વધારે એલું નહીં. અને મેં બી અમારા ગામના જ છે, પણ મેં ઓળખતો નહોતો, એટલે ઓળખું છું પણ નામ શું છે એ ખબર નથી. અને આ ભાઈનું રેકોર્ડિંગ ચાલુ છે. તો મેં બી હવે ચાર્જિંગ બાર્જિંગ કરી લીધું છે, એટલે અમે અહીં ઊભા હતા. અને અમારે વિજયભાઈને બાય બાય કહીએ. ચલો વિજયભાઈ, હવે ક્યારે મળશો?
હવે
હવે ટૂંક સમય પાછા મળી જાઉં.
પાછા મળી જાય,
એક વખત તો મળવાનું છે પાછું. હા, એક વખત નહીં કે પછી ડાયરેક્ટ.
નહીં તો પછી મેરેજ ને મેરેજ.
હા, અને હવે મળીએ, ઘરે જઈએ છે. અને રેકોર્ડિંગ બી હમણાં કોઈક નવા સિંગર આવ્યા છે તો મને મુલાકાત કરાવી તો તમને ખબર પડશે. અને એમની ટીમની બી ચેક કરી લેજો, આમની ચેનલ પર આવવાની છે. અને ચેનલનું નામ બી કહી દો.
Shri Deva DJ official.
DJ official channel પર ચેકઆઉટ કરી લેજો. અને ટીમની બી સારી છે. અને મિક્સિંગ ભાઈ ભૂકા કાર નાખશે એવું કરે છે, તો ચેક કરી લેજો બસ, બરાબર ને?
એક નંબર.
હું કે વિજયભાઈ?
હમ.
અને વિજયભાઈ બી દેખો
કઈ નઈ, મહેનત ચાલુ છે.
મહેનત ચાલુ છે.
મહેનત ચાલુ છે. ખાવાનું બી ડેન્જર ખાઓ, પછી આયુ ચાલવા જોઈએ એટલે ખાવાનું ડેન્જર ખાવું પડે.
હા, તો ડીજેમાં બરાબર, મિક્સિંગમાં બરાબર બેસ પડે કે બાકી તો ન પડે.
હમ. બાકી તો ઠપ ઠપ એવું વાગે.
સારું, તો ગાઈસ મળીએ. અને પહોંચી ગયો છો મારા ગામમાં. અને આ રહ્યો અમારે જયદીપ. જયદીપ, હું શું પાલ, હું શું પાલ, આ ઊંઘ લેવાની મૂકી.
મેં ઊંઘ લેલો ને મેં આજે.
અને અમારે હાર્દિક, કેવું હાર્દિક, કેવું છે? નકર કે નહીં?
ના, એ વગરનો છે. આજે આખી દાડો કામ કરેલું છે.
દેખો આ નાયા વગર.
કાળો કાળો ઉજરો છે આજે કામ કરી કરીને. આ દેખો હાથ.
હા દેખો, મેં પહેલા બી એમ ગયો હતો, તારું મેં પૂછ્યું કઈ ગયો જયદીપ એમ, તો કે ટ્રેક્ટર લઈને જઈ રહ્યો એમ કે.
કામ કરતલો આજે ભારે કામ કરેલું છે, થાકી ગયેલો છે.
થાકી જેલો છે આજે, થાકી જેલો છે તે કંઈક કરવું પડે.
અને સોડા પસા વાળી મંગાવી થોડુંક મંગાવે.
થોડું ચાલે.
સોડા મંગાડવું પડે આપણે. જા હાર્દિક, સોડા બોડામાં.
સરપંચ સાહેબ ને કોને
ના, એ તો અંદર બેઠા છે.
મારે મારે દંડો લઈને આવે.
મારે એ તો દંડો લઈને નીકળશે, પછી પીડી વિખેરી નાખે. મને તો બહુ રીસ ચડે.
હું કડવા.
શું કરવા પીડી વિખેરી નાખે તો
આપણા પ્રિન્સ ક્લેસ કઈ ગયા તે?
તો કોતડે છે.
કોતડે છે, ટ્રેક્ટર લઈને ગયા છે એ બી.
હમ, ટ્રેક્ટર લઈને ગયા છે.
અને આ રેંગણા બેંગણા કઈ બધા ઉપડ્યા?
પેલું દૂધ વાળો લઈને આવ્યો છે.
એવું છે, તો તમે દૂધ બી ફરો છો
ભરીએ ને, મારા ઘરે ડેરી બધા ડોબા વાળા ફરવા આવજો ડેરી દૂધ.
ડેરી? હા, તો કહી દે એડ્રેસ બેડ્રેસ કહી દે.
કનલવા સરપંચ ના ખોર.
હા. હમ.
નામ ડેરી પ્રમુખનું નામ છે ને રાઠવા અર્જુનભાઈ કનુભાઈ સરપંચ, કનલવા નિસળ ફળિયા.
હમ. હા, ડેરી પેરી પેલું દૂધ બૂધ પાટી પાટી વિયાયેલી હોય તે દૂધ, તે દૂધ કાઢતી હોય
હો, બરોડા ડેરી. હો, પાડી વિયાયેલી હે તે દૂધ કાઢતા હે તે તેનું મારા ખોર આવી જાવ દૂધ ભરવા.
તે અમારા ખોર આવી દો. હા, ને પાણી પાણી રેડી નહીં આવવાના એમ કીધે, નહીં તે પકડાય.
દહ દાડે પગાર. હો, પાણી રેડી નહીં આવવાનું પાછું. તો ફેટ નહીં આવે, ફેટ નહીં આવે, પકડાઈ જાય. મશીન છે પાછું ફેટ કાઢવાનું મશીન છે, એટલે પકડાઈ જવાય.
હા,
એટલે કૃપા કરીને પાણી નહીં ખાલવાનું, પાણી નહીં ખાલવાનું
નો નહીં ખાલવાનું, તે પછી તમારું દૂધ લેવા મેં નહીં આવે એમ કીધે.
નહીં, તમારું દૂધ લેવામાં નહીં આવે.
સો ગાઈસ, તો કાલે બે ફ્રેન્ડો દુકાનનું ઓપનિંગ કર્યું તો ત્યાં ગયા હતા અને તમને ખબર હતી, ખબર પડી ગઈ હશે કે કોણ ઓપનિંગ કર્યું છે, દુકાનના માલિક કોણ છે, આમ છે, શું છે તે, બરોબર. અને આપણી રીલ બી આવી ગઈ છે ઇન્સ્ટાગ્રામ પર, તે બી ચેકઆઉટ કરી લેજો. અને ખાસા બધા ફ્રેન્ડો મળ્યા, એમની જોડે બી વ્લોગિંગ કર્યું. અડધા જોડે તો નહીં કર્યું, અડધા એટલે એક બે જ જણા હશે, બાકી બધાને વ્લોગમાં લીધેલા છે. અને અમારે એક જાની બી હતા, એ થોડીક વાર મળ્યા અને એ ગતા રહ્યા. એ ભાઈ કહે છે કે મારે કામ છે, બરાબર. તેને શું કામ છે તે કોમેન્ટ કરીને એને પૂછજો. મને લાગે છે ત્યાં સુધી એ ભાઈ હીરા ઘસવા જાય છે, પણ મને કહે છે કે મારે કામ છે. તો એ ભાઈને કોમેન્ટ કરો, કાં તો આ વ્લોગની નીચે તમે કોમેન્ટ કરો કે ભાઈ કઈ કામે જાય છે. મને લાગે છે ત્યાં સુધી હીરા જ ઘસવા જાય છે, એટલે એ જ્યારે બોલાવે ને ત્યારે આવતો રહેશે, એટલે એને એના શેઠ રજા આપી દેશે, બરાબર. તો એને કોમેન્ટ કરીને પૂછો કે ભાઈ કઈ જાય છે, બરાબર. તો બહુ ટાઈમ પછી વ્લોગિંગ કર્યું કે વ્લોગમાં હમણાં વચ્ચે કર્યું હતું અને એની પછી હમણાં તો વ્લોગિંગ બહુ ટાઈમ પછી કર્યું છે. તો કેવી મજા આવી કે નહીં એ બધું કોમેન્ટમાં તમારે જણાવી દેવાનું. અને આજે શોપનું ઓપનિંગ કર્યું, ટ્રાઇબલ ક્રેઝી કલેક્શન, એ કવાંટમાં છે. એ રીલમાં બી નાખ્યું છે, પણ એમાં કવાંટ બોલવાનું ભૂલાઈ ગયું છે. એવું કીધું છે મામલતદાર પેલું કડીપાણી રોડ પર છે દુકાન, પણ કવાંટમાં છે. એ તાલુકો કવાંટ છે અમારે ત્યાં છે, બરોબર. અને ત્યાં દુકાન ખોલી છે, તો એ ભાઈઓને બી સપોર્ટ કરજો. અને હવે ધીરે ધીરે ઓફર આવશે તો એમની ઇન્સ્ટાગ્રામ પર આઈડી છે ટ્રાઇબલ ક્રેઝી કલેક્શન, તો ત્યાં એમને ફોલો કરી દેજો. તો તમને રીલો આવશે કે શું ઓફરો ચાલે છે ને શું નહીં તે બધું તમને તે આઈડી પર બધું જણાવી દેશે. અને આપણે બી જણાવી દઈશું કોઈક વાર આપણને મેન્શન બેન્શન કરશે તો અમારી આઈડીને પણ ચેક કરી લેવાનું કે હું ઓફર વોફર આવી છે, એ કદાચ કોઈક વાર મેં નાખી દઉં. બાકી એમની આઈડીને જ ફોલો કરી દેવાનું, એટલે તમને બધી ડિટેલ મળી જાય કે હું હું ઓફરો આવી છે ને એમથી, બરોબર. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.